Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
નમસ્કાર મિત્રો. મિત્રો, કોંગ્રેસમાં કોંગ્રેસમાં શું જે બતાઈ રહ્યું છે અને પડદા પાછળ કંઈક અલગ જ ખેલ ચાલી રહ્યો છે. ગદ્દારોની ભૂમિકા પર પડદો ઢાંકવામાં આવ્યો છે. અંદર ખાને અંદર ખાને કંઈ નવા જૂની થવા જઈ રહી છે. શું ગંભીર સ્થિતિ અત્યારે છે? આ આ સવાલ તમામ એટલા માટે કારણ કે કોંગ્રેસની બેઠક મળી હતી. આ બેઠકમાં લોકસભાના ઉમેદવારો હાજર રહ્યા હતા, પરંતુ વાત એ ઉમેદવારોની છે કે જે નિષ્ક્રિય રહ્યા. વાત એ ઉમેદવારની છે કે જેના પર સાત વિધાનસભાની જવાબદારી હતી, પરંતુ તેણે શું કર્યું? વાત એ ઉમેદવારની છે કે જેના પર કોંગ્રેસે વિશ્વાસ મૂક્યો, પરંતુ એક વાત કહેવામાં આવી રહી હતી કે જે બેઠક છે, આ બેઠક બાદ નામ પણ સામે આવી શકે છે. આ બેઠક બાદ કંઈ નવા જૂની થઈ શકે છે. કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીની જેમ પરિણામની રાહ જોઈને બેઠી છે. જી હા, પરિણામની રાહ જોવામાં આવશે અને પરિણામ બાદ જે કોઈ વ્યક્તિ, જે કોઈ નેતા પક્ષની સામે પડ્યા હતા, પક્ષની વિરુદ્ધમાં મતદાન કરાવ્યું હતું, તેનો હિસાબ કિતાબ કરવામાં આવશે. કોંગ્રેસ કોંગ્રેસમાં અત્યારે સૌથી મોટી ચિંતા એ છે કે પરિણામ શું આવશે. કોંગ્રેસના નેતાઓ, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તમામ એ જુસ્સા સાથે, એ વિશ્વાસથી બોલી રહ્યા છે કે આ વખતે કોંગ્રેસને એકાદ બે બેઠક તો આવી જ રહી છે. ગઠબંધનની સાથે બે બેઠક ગણી શકાય અને એક બેઠક બનાસકાંઠા, તેમાં વિશ્વાસ વ્યક્ત કરતા રહ્યા છે. પરંતુ આ તમામ વિશ્વાસ વચ્ચે, આ તમામ નિવેદનો વચ્ચે જે માહિતી મળી રહી છે તે માહિતી એ છે કે ચિંતાના વાદળ હવે ઘેરાઈ ચૂક્યા છે. જેમ જેમ પરિણામનો દિવસ નજીક આવી રહ્યો છે તેમ કોંગ્રેસમાં ચિંતાના વાદળો ઘેરાઈ રહ્યા છે, કારણ કે છેલ્લી બે ટર્મથી એક પણ બેઠક કોંગ્રેસ જીતી શકી નથી. આ વખતે આ વખતે નાકનો સવાલ હતો અને આ વખતે કોંગ્રેસે ફાઇટ પણ બેશક એટલી મજબૂતાઈથી આપી હતી, ઉમેદવાર પણ મજબૂત મૂક્યા હતા અને ભારતીય જનતા પાર્ટીમાં બે હજાર ચોવીસમાં જે ડખા થયા બે હજાર ઓગણીસ અને ચૌદમાં તો નહોતા. આ સ્થિતિમાં જો કોંગ્રેસ એક પણ બેઠક ન લઈ શકે તો પછી ઠપકો દિલ્હી દરબારથી આવે એ સ્વાભાવિક છે. આમ તો શક્તિસિંહે એક વસ્તુ સાર્થક કરી દીધી છે પ્રદેશ પ્રમુખ તરીકે કે કોંગ્રેસે ભાજપને ચિંતામાં મૂકી દીધી, કોંગ્રેસે ભાજપને દોડતી કરી દીધી. ભારતીય જનતા પાર્ટીમાં લોકસભા ચૂંટણી નજીક આવતા ખૂબ જ ખૂબ જ મોટા પ્રમાણમાં દોડાદોડી જોવા મળી હતી.
શક્તિસિંહ ગોહિલે એ વાત સાર્થક કરી, પરંતુ પરિણામ પરિણામ માગે, દિલ્હી દરબાર પરિણામ માગે. પરિણામ શું આવશે કે નહીં, કોંગ્રેસમાં આ સૌથી મોટી ચિંતા જોવા મળી રહી છે. પાટણ લોકસભા બેઠક, banaskantha lok sabha bethak, anand lok sabha bethak, આ સહિત jamnagar lok sabha bethak, amreli lok sabha bethak, સુરેન્દ્રનગર લોકસભા બેઠક, sabarkantha lok sabha bethak, આ તમામ લોકસભા બેઠકમાં કોંગ્રેસને તક જોવા મળી રહી છે. કોંગ્રેસને લાગી રહ્યું છે કે ત્યાં તેઓ જીતી શકે છે. તેમાંથી સૌથી વધુ સૌથી વધુ ચર્ચાતી હોય અત્યારે તો બનાસકાંઠા, આણંદ અને સુરેન્દ્રનગર, જામનગર છે. તેમાં પણ બનાસકાંઠાની ચર્ચા સૌથી વધુ થઈ રહી છે. પરંતુ આ તમામ બેઠક સહિત બાકીની જે બેઠક છે ત્યાંથી તેવી ફરિયાદો ઉઠી હતી કે કોંગ્રેસના ઉમેદવાર ક્યાં રહ્યા. નવસારી navsari lok sabha બેઠકમાં સી આર પાટીલ જીતતા આવ્યા છે. આ વખતે પણ તેમણે બેશક મોટી લીડ સાથે જીતવાની વાત કરી હતી, પરંતુ આ વખતે naishad desai તેની સામે હતા. naishad દેસાઈએ શું ઉખાડ્યું? naishad દેસાઈએ સી આર પાટીલની સામે કેટલો પ્રચાર કર્યો? naishad દેસાઈને નવસારીમાં કેટલા લોકો ઓળખતા હતા અને હવે વધુ ઓળખવા લાગ્યા છે? એ કેટલા લોકો કે જે પહેલા નહોતા ઓળખતા અને હવે ઓળખવા લાગ્યા છે? નવસારીમાં કોંગ્રેસે મોટી ભૂલ કરી હોય તેવું રાજકીય પંડિતો કહી રહ્યા છે. gandhinagar lok sabha bethak, અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારિતા મંત્રી, ગુજરાતની રાજનીતિના ચાણક્ય જેને કહેવામાં આવે છે, અમિત શાહની બેઠકમાં પણ કોંગ્રેસ નિષ્ક્રિય રહી હોય તેવું કહેવામાં આવે છે. sonal patel, સોનલબેન પટેલ ક્યાં રહ્યા? સોનલબેન પટેલનો એક વિડીયો વાયરલ થયો હતો કે એક જગ્યાએ પ્રચાર અર્થે જાય છે તો તેને પાછા પાછા જવા માટે કહેવામાં આવે છે સમર્થકો દ્વારા, ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા. પણ પછી શું થયું? ક્યાં ગયા સોનલબેન પટેલ? ચૈતર વસાવા, ઉમેશ મકવાણા, આ બંને બેઠક તે હતી કે ત્યાં કોંગ્રેસ પીઠબળ આપતું હતું, કોંગ્રેસ પાછળથી સપોર્ટ કરતું ઉમેદવાર હતા આમ આદમી પાર્ટીના. ચૈતર વસાવાને છેલ્લા દિવસોમાં કોંગ્રેસની મદદ મળે છે. મુમતાઝ પટેલ છેલ્લી ઘડી સુધી નથી બોલતા કે તેઓ ચૈતર વસાવાની સાથે છે. છેલ્લી ઘડીએ ચૈતર વસાવાના વખાણ કરે છે, પરંતુ પહેલા તેઓ ક્યાં હતા? ભરૂચમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ બેઠક બોલાવે છે. અસ્તિત્વની વાત હતી, ચૈતર વસાવા જીતી જશે તો જિલ્લા પંચાયતમાં પણ સ્થાન નહીં મળે, જિલ્લા પંચાયત પણ આમ આદમી પાર્ટી આપણી પાસેથી હડપી લેશે. આગળ જતા જતા ભરૂચ કે જે અહેમદ પટેલ કોંગ્રેસની બેઠક કહેવાતી, જોકે હવે નથી રહી, આમ પણ તે જે છે એ પણ ચાલ્યું જશે.
એ ત્યાંના સ્થાનિક નેતાઓને ડર સતાવતો હતો અને ત્યારબાદ બેઠકો પર બેઠકો થઈ, ઉપર સુધી વાત મળી અને અંતિમ દિવસોમાં સમાધાન થયું. પરંતુ શું લાગે છે કે ઘણું મોડું થઈ ચૂક્યું ભરૂચમાં, ઘણું મોડું થઈ ચૂક્યું, કારણ કે ભરૂચમાં જે કોંગ્રેસના મતદાતાઓ હતા તે કમિટેડ હતા. આ મતદાતાઓને લઈને ખાલી ફક્ત ચૈતર વસાવાએ આદિવાસી પોતાનો સાથે જે યુવા વર્ગ જોડાયેલો હતો તેને જોડવાનો હતો, પરંતુ લાગે છે કે ત્યાં કદાચ થોડું કાચું કપાયું છે. ભાવનગર લોકસભા બેઠકમાં પણ આ જ સ્થિતિ જોવા મળી છે. ભાવનગર લોકસભા બેઠકમાં તો ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીમાં પણ કહેવામાં આવે છે કે કેટલાય લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે. ખેર, અન્ય લોકસભા બેઠકમાં પણ સ્થિતિ શું છે? અન્ય લોકસભા બેઠકમાં sabarkantha lok sabha બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના નાકમાં દમ કોંગ્રેસે લાવી દીધો, વડોદરામાં પણ લાવી દીધો, પરંતુ આ બંને બેઠકમાં વડોદરા ચાલો ભૂલી જઈએ, કદાચ સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટી પાતળી સરસાઈથી જીતી શકે છે અને સાબરકાંઠામાં આશ્ચર્યચકિત પરિણામ આવે તો પણ નવાઈ નહીં. અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ આ બંને બેઠકની વાત કરી, પરંતુ જે અમદાવાદ પૂર્વ બેઠક હતી, આ અમદાવાદ પૂર્વ બેઠક અને અમદાવાદ પશ્ચિમ બેઠક, પહેલા બંનેની વાત કરીએ તો આ બંનેમાં ભરત મકવાણા અને બંને ઉમેદવાર જે કોંગ્રેસના હતા તે તેમના દ્વારા પ્રચાર કરવામાં આવ્યો, પરંતુ કહેવામાં આવે છે કે એ હદે પ્રચાર નહોતો. જે પ્રચાર હોવો જોઈએ, જે લોકસંપર્ક હોવો જોઈએ, તેમાં તેમાં કંઈ કાચું કપાયું, ત્રુટિ રહી ગઈ તેવું કહેવામાં આવી રહ્યું છે. આમ તો અમદાવાદમાં અમદાવાદમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ નિષ્ક્રિય હતા. અન્ય લોકસભા બેઠક કરતા અહીં બંને નિષ્ક્રિય જોવા મળ્યા, પરંતુ કોંગ્રેસની વાત કરીએ છીએ તો કોંગ્રેસમાં જરૂરથી આની અસર થશે. આ તમામ લોકસભા બેઠક વિશે ચર્ચા કરવામાં આવી છે. બેઠકમાં એ વાત એ વાત જરૂરથી ચર્ચાણી છે કે નિષ્ક્રિય ઉમેદવારો કોણ કોણ હતા, તેની સામે જે સક્રિય રહ્યા છે એ ઉમેદવારોની તારીફ પણ કરવામાં આવી છે. એ ઉમેદવારો કે જેઓ જીતી પણ શકે છે. કોંગ્રેસને આશા છે ને હજુ પરિણામ આવ્યું નથી. આ જોતા કોંગ્રેસ સ્ટ્રોંગ રૂમની બહાર પરિણામના દિવસે ચાંપતી નજર રાખવા, બાજ નજર રાખવા હુકમ કરી દીધો છે કે તમામ વસ્તુ પર નજર રાખજો કે છેલ્લી ઘડીએ ખેલ ના પડી જાય. શક્તિસિંહ ગોહિલ આ તમામ વસ્તુ મોનિટરિંગ કરશે. ચાર તારીખે અને પરિણામ આવશે અને ત્યારબાદ ખબર પડશે દૂધનું દૂધ અને પાણીનું પાણી. બનાસકાંઠામાં શું થયું ખબર પડી જશે. અને મુખ્ય વાત એ છે કે પરિણામ આમ તો જો કે મતદાન કેટલું થયું તે સામે આવ્યા બાદ કોંગ્રેસને અંદાજ આવી ગયો છે કે કયા વિસ્તારમાં તેમણે કેટલી અપેક્ષા રાખી હતી ને શું થયું, પરંતુ પરિણામ આવ્યા બાદ તેમને વધુ ખબર પડી જશે કે ક્યાં તેના ઘરના જ લોકોએ તેનો ખેલ પાડી દીધો.
ક્ષત્રિય આંદોલન ક્ષત્રિય આંદોલને કેટલી અસર કરી તે પણ ખબર પડી જશે. ક્ષત્રિય આંદોલનમાં કોંગ્રેસે ખૂબ જ ચતુરાઈથી કામ કર્યું છે. કોંગ્રેસના કોઈ પણ મોટા નેતાઓ ક્ષત્રિય આંદોલનના સમર્થનમાં નથી જોવા મળ્યા, એટલે કે આંદોલનને રાજકીય રંગ ન મળે તે માટે પૂરતું ધ્યાન આપવામાં આવ્યું અને આ જ આંદોલન ખેડામાં પણ અસર કરી શકે છે, આ જ આંદોલન આણંદમાં પણ અસર કરી શકે છે, આ જ આંદોલન જામનગરમાં પણ અસર કરી શકે છે. આ આંદોલન અલગ અલગ લોકસભા બેઠકમાં ઘણી થોડી થોડી માત્રામાં અસર કરી શકે છે, પરંતુ એવી પણ અસર નહીં કે ત્યાં સો ટકા કહી શકીએ કે ભાઈ આ આંદોલનની અસર થઈ છે અને જીતી રહ્યા છે. હાલ તો ભારતીય જનતા પાર્ટીની જેમ કોંગ્રેસ પણ પડદો પાડી રહી છે ગદ્દારો પર. પોતાના પક્ષના જ છે, પોતાની પોતાના પક્ષની છબી બગડશે, દિલ્હી દરબાર સુધી ખરાબ મેસેજ જશે, પ્રદેશ પ્રમુખનું પદ છે તેમાં પણ એક દાગ લાગશે કે તે શક્તિસિંહ હોવા છતાં આ પ્રકારની સ્થિતિ સર્જાણી. અત્યારના દબાવી દેવામાં આવ્યું છે. લાગે છે લોકસભા ચૂંટણી પૂરી થયા બાદ તેનો હિસાબ કિતાબ કરવામાં આવશે. સુરત લોકસભા બેઠકમાં શું થયું આપણે જાણીએ છીએ. નિલેષ કુંભાણી નિલેષ કુંભાણી ઉમેદવાર હતા અને ત્યારબાદ તેઓએ પોતે જ ખેલ પાડ્યો હોય એવું કહેવામાં આવે છે. પૈસાની લાલચ છે કે જે કોઈ હોય તે અત્યારે જાહેર થયું નથી, પરંતુ કોંગ્રેસ તેમાં અત્યારે કાયદાકીય કાર્યવાહી સાથે આગળ ચાલી રહી છે. પરંતુ nilesh kumbhani સાથે કોણ કોણ મળેલા હતા? સુરત લોકસભા બેઠકમાં કોંગ્રેસનું નાક કપાયું બેશક, કારણ કે ઉમેદવાર જ ઉમેદવાર જ તે પાછા ફરી ગયા અને ચૂંટણી જ ના થઈ, બિનહરીફ જીતી ગયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર. જોવું રહ્યું શું થાય છે. હાલ તો પડદો પાડી દેવામાં આવ્યો છે, હાલ તો આ દબાવી દેવામાં આવ્યું છે, ઢંકાઈ જશે સમગ્ર, પરંતુ પરિણામ બાદ સામે આવશે. જોવું રહ્યું કેટલી બેઠક કોંગ્રેસને મળે છે. આપ શું કહી રહ્યા છો, કેટલી બેઠક કોંગ્રેસને આવશે? એક બેઠક મળશે કે નહીં? શું આ વખતે ફરી ભારતીય જનતા પાર્ટી હેટ્રિક મારશે કે પછી કોંગ્રેસ કોઈ બેઠક જીતવામાં સફળ રહેશે? anand lok sabha bethak વિશે આપ શું કહો છો? banaskantha lok sabha bethak વિશે આપ શું કહો છો? jamnagar lok sabha bethak વિશે આપ શું કહો છો? મુખ્ય વાત એ છે કે ગદ્દાર કોણ કોણ છે, આપની પાસે નામ છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.